હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ડારિયાની દાળની ચીક્કી બનાવીશું. તો તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા આપણે ઘી લીધેલું છે અને અહીંયા જે ડારિયાની દાળ હોય તે 2 કપ લીધેલી છે અને 1 કપ અને માથે 2 ચમચી ગોળ લીધેલો છે મેં. તો મેં આ મેજરિંગથી દાળ લીધેલી છે અને ગોળ લીધેલી છે. તમારે બે સરખા ભાગમાં એડ કરવો તો તમે સરખા ભાગમાં એડ કરી શકો છો. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે ઘીને ગરમ મૂકી દઈશું. તો આપણે 2 ચમચી ઘી એડ કરીશું. તો આપણું ઘી ગરમ થાય છે ત્યાં સુધી જેમાં ચીક્કી આપણે ઢાળવાની છે તેને ઘીવાળી ગ્રીસ કરી લેશું. તો આ રીતે આપણે ઘીથી ગ્રીસ કરી લીધી છે ડીશને. તો અહીંયા આપણું ઘી ગરમ થઈ ગયું છે, તો એમાં સૌપ્રથમ આપણે ગોળ એડ કરી દઈશું. તો આપણે આને મીડિયમ ગેસ ઉપર ગોળને ઓગળવા દેશું. ગોળની આપણે પાઈ કરવાની છે, એટલે આજે આને આપણે ઓગળવા દઈશું. તો આપણો ગોળ ઓગળી ગયો છે. તો હજી આપણે આને કલર ચેન્જ કરવાનો છે. આપણે આનો કલર ચેન્જ થાય ત્યારબાદ આપણે દાળ એડ કરીશું. તો આપણે આ રીતે કલર ચેન્જ થઈ જાય એટલે આપણે એમાં દાળ એડ કરી દઈશું. થોડુંક ગોલ્ડન બ્રાઉન ઉપર આપણે આને કરવાનું છે.
તો આપણું આ રેડી થઈ ગયું છે, એકદમ કલર ચેન્જ થઈ ગયો છે. તો એમાં દાળ એડ કરી દેશું. તો ગેસને આપણે બંધ કરી દેશું. તો આપણું આ રેડી થઈ ગયું છે. તો હવે ડીશમાં ઢાળી લેશું આપણે. તો આપણે 5 મિનિટ જેવું થયું છે ને આ ઠંડુ થઈ ગયું છે. તો હવે આનું આપણે કટિંગ કરી લેશું. એકદમ ઠંડુ થઈ જશે તો આનું કટિંગ કરવું થોડુંક અઘરું લાગશે. આ ઠંડુ થઈ ગયું છે તો હવે એને કાઢી લેશું. મિત્રો, આપણે બધી ચીકી કાઢી લીધી છે. તો તૈયાર છે આપણી ડારિયાની દાળની ચીક્કી. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.